કાર્યક્રમમાં નીતિન પટેલે સીએમ ભૂપેન્દ્ર પટેલના વખાણ કર્યા આવા લોકપ્રિય મુખ્યમંત્રી આપણને ફરી નહીં મળે કાયમ હસતા રહે છે ક્યારે નારાજ નથી થતા ભૂપેન્દ્ર પટેલને ગુસ્સો અપાવે તેને ઇનામ આપીશ તેવું પણ નીતિન પટેલે જણાવ્યું

દરરોજ આવતા હોય અને અત્યાર હશે તો ચિંતા થશે પણ મુખ્યમંત્રી એને છાપાનું વાંચ્યું એ કહું છું મેં જોયું નથી મુખ્યમંત્રી એ બધાને બોલાયા અને બધા હસતા હસતા બહાર નીકળ્યા કે સાહેબ એમને કીધું છે કે તમે તમારું કામ કરો હું મારું કામ કરીશ અને અડતાલ સમેટી કે આ જાદુ એમનામાં છે